આ તો બોલીએ તો કાદવ ઉછાળી એવું લાગે હળાહળ જૂઠ બોલવાની પ્રેક્ટિસ ભાજપમાં જોડાતા પહેલા જ રાજુભાઈ આ ગોપાલ ઇટાલી એક જ મરદ છે કે આજે જયારે રાજુભાઈ જે બોલતા હતા એ શબ્દો એમના હૃદય માંથી નહીં સ્ક્રિપ્ટમાંથી માંથી આવતા હોય એ પ્રકારના શબ્દો હતા આજે એમના ચહેરા પર નૂર નું પણ એમણે એક વાત ગુજરાતની જનતાથી છુપાવી

કે બરાબર બિલકુલ વાત નથી જેલમાં જવાથી બચવા માટે થઈ એમણે ખેડૂત આંદોલનની બલી ચડાવી આવું ન કરવું જોઈએ આ પાપ છે આયર સમાજ નો દીકરો કહેવાય છે કે વીર દેવાય તાપા બોદર દીકરાના બલિદાન આપનાર માણસ આજ વજનથી વટતી અમારી સાથે બેઠો અમને ખુશી થાય છે મરદ માણસ આને કહેવાય કે આજે જ્યારે રાજુભાઈ અમારી સાથે નથી આમ આદમી પાર્ટી સાથે નથી એ વાતનું દુઃખ તો છે અને છે જ પણ એના કરતાં પણ હજાર ગણું વધુ દુઃખ આજે રાજુભાઈનો ચહેરો અને શબ્દો જોઈને મને થયું છે મેં રાજુભાઈને હંમેશા મારી બાજુમાં બેસીને બોલતા માઇકમાં મંચ ઉપર એક સાથે અમે બેઠા હોઈને બોલતા સાંભળ્યા છે એમના અવાજમાં ગર્જના હતી એમના ચહેરા ઉપર કાયદેસરનું એક જનૂન અને એક આક્રોશ હતો લોકો માટે લડવાનો અને જ્યારે તે બોલતા ત્યારે સાંભળનાર લોકોના હૃદય સુધી વાત પહોંચતી ખેડૂતોના હૃદય સુધી તેઓ જે બોલતા હતા એ શબ્દો એમના હૃદયમાંથી નહીં હોય શબ્દો હતા જે શબ્દોમાં કોઈ દમ નતો વજન નતો એ શબ્દોમાં કોઈ તાકાત નહોતી જયારે અમારી સાથે હતા આમ આદમી પાર્ટી સાથે ત્યારે જે બોલતા ત્યારે શબ્દોમાં તાકાત હતી શબ્દો હૃદય સોસરવા નીકળી જાય એ પ્રકારના પ્રભાવી શબ્દો એમના મોઢેથી આવતા હતા આજે એમના ચહેરા પર નૂર નતું આજે એમના ચહેરા પર એક ગ્લાની નો ભાવ હતો કઈક ખોટું કરી રહ્યા હોય કઈક ન કરવાનું કરી રહ્યા હોય એવો ભાવ હતો એટલા માટે એમનો રાજુભાઈ પ્રકારના આરોપો આક્ષેપો અમારી પાર્ટી ઉપર કરદાકાંડ લઈને બનેલી ઘટના ઉપર બધું જ કર્યું પણ એમણે એક વાત ગુજરાતની જનતાથી છુપાવી જે વાત હું તમારા સુધી મૂકવા માંગુ છું કે રાજુભાઈએ આવું પગલું કેમ ભરવું પડ્યું

અને જે સજા એ વખતે પડી ત્યારે પાર્ટીમાં અમારે બધાએ ચર્ચા થઈ હતી ત્યારે ખૂબ ડરતા હતા કે હવે શું થાશે શું થશે ત્યારે અમે બધાએ કીધું કે કોઈ ચિંતા કરવાની જરૂર નથી આ બધું કોર્ટમાં આપણે સારી રીતે બધા આગળ વધીશું અને કોઈ તકલીફ નહીં પડે અને બાકીના જે બે અલગ અલગ કેસ ત્રણસો ના બે કેસ એ બંને કેસોમાં રાજુભાઈની આજે કોર્ટની અંદર સુરેન્દ્રનગરની કોર્ટમાં મુદ્દત છે આ હું પુરાવો સાથે લઈને આવ્યો છું રાજુભાઈ ઉપર જાનથી મારી નાખવાની કોશિશ કરવાના બે કેસો છે બંને કેસમાં સુરેન્દ્રનગરમાં આજે જ તારીખ છે બારમી ફેબ્રુઆરીના રોજની તારીખ આજે કોર્ટમાં છે અને કોર્ટમાં શું થવાનું હતું આજે અહીંયા લખ્યું છે ફાઈનલ આર્ગ્યુમેન્ટ આખરી નિર્ણય આજે સુરેન્દ્રનગરની સેશન્સ કોર્ટમાં બારમી ફેબ્રુઆરીએ રાજુભાઈ કરપડા જો અહીંયા આરોપીના નામ લખ્યા છે ભૂપતભાઈ જીલુભાઈ ઓરુભાઈ જીલુભાઈ રાજુભાઈ મેરામભાઈ કરપડા બાવકુભાઈ અને રામકુભાઈ આ પાંચ આરોપી ઉપર જે કેસ છે એ કેસનું સુરેન્દ્રનગરની અદાલતમાં આજે આખરી નિર્ણય થવાનો હતો એટલે ભાજપ તરફથી એમના ઉપર પૂરું દબાણ કરવામાં આવ્યું કે જો બાર તારીખે પ્રેસ કોન્ફરન્સ કરીને આમ આદમી પાર્ટી ઉપર સ્ક્રિપ્ટ પ્રમાણેનો આરોપ નહીં લગાવવામાં આવે તો કોર્ટમાં કંઈ પણ થઈ શકે છે અને બંને કેસોમાં એક જ તારીખ બે અલગ અલગ કેસ છે આ કેસનો નંબર છે તેત્તાલીસ ઓબ્લિક બે હજાર અઢાર સેશન્સ કોર્ટનો કેસ છે તેતાલીસ બે હજાર અઢાર આ છે ચુમ્માલીસ બે હજાર અઢાર બંને કેસમાં આજે ફાઈનલ હિયરિંગ છે અને જો રાજુભાઈ આજે આ પ્રેસ કોન્ફરન્સ કરીને ભાજપે આપેલી સ્ક્રિપ્ટ પ્રમાણે આરોપ ન લગાવતા તો કદાચ આજે એમને કોર્ટની અંદર કોઈ મોટી સજા પડવાની સંભાવના હતી એટલે લાચારીમાં મજબૂરીમાં ડરના કારણે એમણે આ પગલું ભરવું પડ્યું છે એ આજે આ બે પુરાવા ઉપરથી સાબિત થાય છે આમ તો રાજુભાઈ એ પ્રેસ કોન્ફરન્સ થી જનતાને કહેવાની જરૂર હતી કે આજે મારી કોર્ટમાં તારીખ છે ફાઈનલ જજમેન્ટ આવવાનું છે છતાંય હું કોર્ટમાં નથી ગયો અને રાજકોટ બેઠો છું શું કામ કે ગાંધીનગર થી મારા ઉપર પ્રેશર છે પણ કંઈ વાંધો નહીં રાજુભાઈ એક સમયના અમારા સાથી છે એમણે સારું કામ કર્યું છે હું આજે એમની કોઈ ટીકા ટિપ્પણી કે મેણાટોણા કે એમના વિરુદ્ધમાં બયાનબાજી કરવા નથી આવ્યો હું સત્ય લોકોની સમક્ષ મૂકવા આવ્યો છું કે આ લડાઈ હતી કોના માટે રાજુભાઈ માટે ગોપાલભાઈ માટે આમ આદમી પાર્ટી માટે નહીં આ લડાઈ ગુજરાતના કરોડો ગરીબ ખેડૂતો માટે હતી જેના છોકરાઓને પહેરાવવા માટે પૂરતા કપડા નથી અનેક ખેડૂતો દેવામાં ડૂબેલા છે અનેક ખેડૂતો વ્યાજના ચક્કરમાં ફસાયેલા છે એમના માટેની લડાઈ અમે બધા ભેગા મળીને લડી રહ્યા હતા પણ આજે મને દુખ થાય છે એ વાતનું છે કામ કર્યું આમ આદમી પાર્ટી તો રાજકીય પાર્ટી છે આ ચાલતી રહેશે આરોપ પ્રતિ આરોપ આ બધું ચાલતું રહેવાનું પણ ખેડૂતોના નિશાશા નો લેવા જોઈએ આ પાપ છે ગુજરાતના ખેડૂતોની એક આશા બંધાય ઉમીદ બંધાય ભરોસો આવ્યો કે આમ આદમી પાર્ટીના નેતૃત્વમાં કઈક થશે ઈશુદાનભાઈ જેવા નેતાઓ ચૈતરભાઈ જેવા નેતાઓના નેતૃત્વમાં કઈક થશે એવી જ્યાં ઉમેદ બંધાય ત્યાં રાજુભાઈએ જે આ પાપ કર્યું છે એ બરાબર બિલકુલ વાત નથી એમણે આરોપ મૂક્યો કે ભાઈ અમને પાર્ટી તરફથી લીગલ સપોર્ટ નથી મળ્યો એમના પોતાના ઉપર ત્રણ કેસો ઓલરેડી છે પોલીસ સ્ટેશન અને કોર્ટમાં કેવી રીતે કાયદો કચેરી મુદત જામીન રિમાન્ડ કેમ ચાલે એ બધું એ પોતે જાણે જ છે નવાઈ નથી કઈ એમાં એને ત્રણ એફઆઈઆરઓ છે એમાં ત્રણસો ની છે ત્રણસો ની છે આવી ગંભીર ગંભીર એફઆઈઆરઓ છે એટલે એને બધી જ પ્રોસેસ ખબર છે કે કોર્ટમાં કેવી રીતે થાય છે અમારે કઈ એમાં કઈ કહેવાની જરૂર નથી પણ છતાંય રાજુભાઈના કેસમાં આ કડદાના કેસમાં અમારા હાઈકોર્ટ ટીમમાંથી ઓમભાઈ કોટવાલ મેહુલભાઈ શ્રીમાળી પ્રણોભાઈ ઠક્કર એડવોકેટ આ જોડાયા હતા સ્થાનિક ટીમમાંથી એડવોકેટ વિરડા સાહેબ એડવોકેટ પારસ બાવળિયા જોડાયા હતા

પ્રોફેશનલી એડવોકેટ હૃદય બુચ હાયર કર્યા હતા અને હૃદય બુચ સાહેબ પણ રાજુભાઈ વતી કેસ લડવામાં હાજર હતા આ સિવાય એડવોકેટ સાવન પટેલ અનેક એડવોકેટો આની અંદર એન્ગેજ હતા પણ લીગલ મેટર ની એક મર્યાદા છે કે પોલીસ એફિડેવિટ આપશે કોર્ટમાં તો જ સુનાવણી થશે દુનિયાનો સારામાં સારો વકીલ આવી અને કોર્ટમાં ઊભા રહી જાય પણ પોલીસ એડવો પોલીસ આવી એફિડેવિટ રજૂ ન કરે તો સુનાવણી નથી થતી એ વાત રાજુભાઈ પણ જાણે છે એને ખબર હતી કે પોલીસ દર મુદ્દતે એફિડેવિટ આપવાના બદલે ગેરહાજર રહેતા હતા એના કારણે તારીખો પડ્યા કરતી હતી તારીખો પડવાનું કારણ પોલીસની ગેરહાજરી પોલીસ આવે તો સરકારી સરકારી વકીલ વકીલ આવે અને પોલીસ બંને હાજર હોય હોય તો કદાચ માનની સાહેબ રજા ઉપર આવા ઘટનાક્રમના કારણે લંબાતું ગયું એમાં વકીલ શું કરે પાર્ટી કેવી રીતે બીજું તો શું કરી શકે અમે ત્યાં જઈને હાજર રહીએ પણ પોલીસ ન હોય સરકારી વકીલ ન હોય અથવા જજ ન હોય તો શું કરી શકાય એટલે આવા બેબુનિયાદ આરોપ રાજુભાઈએ લગાવ્યા એ એમની મજબૂરી છે જેલમાં જવાથી બચવા માટે થઈ એમણે ખેડૂત આંદોલનની બલી ચડાવી દીધી આવું ન કરવું જોઈએ આ પાપ છે ગોપાલ ઇટાલિયા પ્રત્યે નારાજગી હોય તો ગોપાલ ઇટાલિયાની ફરિયાદ દિલ્હી સુધી કરવી જોઈએ ફેસબુક ઉપર બેફામ મારા વિશે લખી નાખવું જોઈએ ગાળો એ બધું બરાબર છે પણ ખેડૂતોના નિશાસા લેવાનું કામ ગુજરાતમાં કોઈએ ન કરવું જોઈએ ખેડૂતો ઓલરેડી દુખી છે બીજી વાત કે મને વ્યક્તિગત રીતે વારંવાર એવું ટાર્ગેટ કરવામાં આવ્યો કઈ વાંધો નહીં મનો તો હું તો ઉદાર મનનો માણસ છું ગામડામાંથી નીકળેલો માણસ છું સંઘર્ષ કરીને અહીંયા પહોંચ્યા છીએ તો આપણે એ વાતને સહન કરી શકીએ છીએ કે ગોપાલભાઈ કડદાકાંડમાં ગાંડમાં કઈ આવ્યા નહીં આવું વારંવાર રાજુભાઈ અને એમની સાથે જોડાયેલા કાર્યકર્તા મિત્રો કહી રહ્યા છે હું અને રાજુભાઈ બોટાદની કડદાકાંડની કાંડની હળદરની ઘટના બની બારમી ઓક્ટોબરે બારમી ઓક્ટોબરે આ ઘટના બની ઓક્ટોબરે હું અને રાજુભાઈ સુરેન્દ્રનગરના રતનપર ગામમાં એક જાહેર સભામાં બંને સાથે હતા અગિયાર તારીખે રાત્રે આઠ થી લઈ રાતના બે વાગ્યા સુધી હું અને રાજુભાઈ બંને એમના ઘરે બેઠા હતા સોફા ઉપર એમના ઘરે સીસીટીવી કેમેરા પણ છે કેમેરાના સીસીટીવીમાં હું દેખાઈશ રાતના બે વાગ્યા સુધી અગિયાર તારીખે હું અને રાજુભાઈ બેઠા હતા એને બધી જ ખબર છે કે હું કેમ નથી અડદર આવવાનો હું ક્યાં જવાનો શું શું કરવા બધું જ જાણે છે મારે ખુલાસો નથી કરવો રાત્રે બે વાગ્યે અગિયાર તારીખે રાત્રે બે વાગ્યે રાજુભાઈ બોટાદ તરફ રવાના થયા અને હું સુરેન્દ્રનગર રાજુભાઈના ઘરેથી રાજકોટ તરફ ગયો બંને સાથે બેઠા હતા એ બોટાદ ગયા અને હું રાજકોટ ગયો બોટાદમાં કડદાકાંડ થયો અને રાજકોટમાં મારી જાહેર સભા એક મહિના પહેલા નક્કી થયેલી હતી પાર્ટીએ ખૂબ ખર્ચો કર્યો હતો બેનર લગાવ્યા પોસ્ટર લગાવ્યા હોર્ડિંગ ખર્ચો થઈ ચુક્યો હતો લોકોમાં પણ એક માહોલ હતો એટલે સભા કેન્સલ કરાય એવું હતું નહીં એટલે બાર તારીખે રાજકોટની જનસભામાં હું ગયો અને બાર તારીખે નક્કી થયા મુજબ રાજુભાઈ હળદર ગયા અને પોતે જાણે છે કે હું હતો જ એમના ઘરે જ બેઠો તો એમના ઘરે જ મેં સાંજનું જમવાનું એના ઘરે હતું મારું છતાંય જાહેરમાં આટલું બધું જૂઠ બોલે છે માત્ર જેલની બીકે એ વ્યાજબી વાત નથી તમે મારા ઉપર ઉછાળો એનાથી ક્યાં વાંધો છે પણ તમે ગુજરાતના ખેડૂતોની આશાઓ તોડી નાખો સપનાઓ તોડી નાખો માત્ર જેલમાં જવા માટે થઈ એ તો ખોટું છે હું ને રાજુભાઈ અગિયાર તારીખે રાત્રે સાથે જેમાં એમના ઘરની ચા પીધી એમના ઘરનું પાણી પીધું એમના પપ્પા એમના મમ્મી બધા ભેગા પછી હવે બહાર આવીને ખાલી જેલની બીકે જેલમાં ન જવું પડે સજા ન થઈ જાય એટલા માટે એમ કેવું કે ગોપાલભાઈ કડદામાં ક્યાંય આવ્યા નહીં એ તો બહુ ખોટી બાબત છે આવું જેલની બી કે રાજુભાઈ બોલ છે એવું મેં ધાર્યું નતો હું તો એને મરદ માણસ માનતો હતો ગર્જના કરતો માણસ માનતો હતો પણ બે મામૂલી કેસની અંદર રાજુભાઈ જો આવું વર્તન કરવા લાગે એ વ્યાજબી વાત નથી ત્યાર પછી મહત્વનો મુદ્દો તો એ છે કે રાજુભાઈ ઘણી ફરિયાદો કરી આમ તો આ બધા ખુલાસાનો કોઈ અર્થ નથી કેમ કે સમય સમય બલવાન નહીં મનુષ્ય બલવાન આપણે મહાભારતના યુદ્ધમાં જોયું કે અર્જુનના એક તીર્થથી આખી કૌરવોની સેના હણાઈ જતી હતી અને સમય પલટાયો તો કાબાએ આવીને અર્જુનને લૂંટી લીધો રાજુભાઈ કે ગોપાલ ઇટાલિયા મહાન નથી સમય મહાન છે આ ગુજરાતના કરોડો લોકોએ આમ આદમી પાર્ટીને પ્રેમ આપીને પાર્ટી મોટી બનાવી છે કોઈ એક વ્યક્તિથી કઈ થાતું નથી ગોપાલભાઈ થી ના થાય પ્રવીણભાઈ થી ના થાય પણ જેલમાં માત્ર રાજુભાઈ નહોતા જેલમાં અમારા પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ પ્રવીણભાઈ રામય હતા જેલની અંદર અમારા પોરબંદર લોકસભાના ઇન્ચાર્જ મહેશભાઈ કોટડિયા હતા જેલની અંદર અમારા સૌરાષ્ટ્ર ઝોનના સંગઠનના ઇન્ચાર્જ રાજુભાઈ બોરખતરિયા હતા જેલની અંદર અમારા પ્રદેશ ઓબીસી મોરચાના અધ્યક્ષ પિયુષભાઈ પરમાર હતા અમારા પ્રદેશ કક્ષાના દસ નેતાઓ જેલમાં હતા દસ માંથી નવ ને કોઈ ફરિયાદ નથી લીગલ સેલની પાર્ટીની સંકલન કેન્દ્રીય નેતૃત્વ નવ લોકોને કોઈ કમ્પ્લેન નથી માત્ર રાજુભાઈને જ કમ્પ્લેન છે શું કામ રાજુભાઈ ને એટલે કમ્પ્લેન છે કે રાજુભાઈ ઉપર આજે સુરેન્દ્રનગર ની કોર્ટમાં ફાઈનલ આર્ગ્યુમેન્ટ થવાની છે જો રાજુભાઈ ગોપાલ ઇટાલિયા પર આરોપ ન લગાવે તો જેલની સજા પાકી છે આ લઈ અહીંયા ફાઈનલ આર્ગ્યુમેન્ટ સુરેન્દ્રનગર સેશન કોર્ટ કેસ નંબર 44/2018 અને એનું પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ સેશન જજ એમાં આરોપી નંબર 3 તરીકે રાજુભાઈ માત્ર જેલમાં જવાથી બચવા માટે થઈ ગુજરાતના કરોડો લોકોનો વિશ્વાસ તોડવો એ બહુ મોટો પાપ છે આ સિવાય મહત્વની બાબત આ તો બોલીએ તો કાદવ ઉછાળી એવું લાગે પણ કેવું જરૂરી છે કે અમે એ જાણીએ છે કે રાજુભાઈને 31 તારીખે જેલની અંદર કયા આઈપીએસ અધિકારી કેટલા કલાક મળ્યા અને શું ચર્ચા કરી એની પાક્કી વિગત છે જ મારી પાસે અને રાજુભાઈ ગાંધીનગરમાં માં ગૃહમંત્રી ને કયા રોડ ઉપર કયા બંગલામાં કેટલા વાગ્યા મળ્યા એ પણ વિગત છે એટલે રાજુભાઈ કોઈ મહાનતા બતાવવાની જરૂર નથી મહાનતા તો ગુજરાતના ખેડૂતોની છે કે રાજુભાઈ જેવા માણસને આટલી બધી એને પ્રસિદ્ધિ આપી અને બદલામાં રાજુભાઈ શું કર્યું ગાંધીનગરમાં ગૃહમંત્રી સાથે ગુપ્ત બેઠકો કરી પોતાના કેસનો સોદો કરી લીધો આ સુરેન્દ્રનગરની સજામાંથી બસવાનો ચોદો કર્યો

રાજુભાઈ ને જેલમાંથી વહેલી તકે મુક્ત કરવામાં આવે એવી માંગણી સાથે અરવિંદ કેજરીવાલ ભગવંત માન એક પૂર્વ મુખ્યમંત્રી ચાલુ મુખ્યમંત્રી બે લોકો સુરેન્દ્રનગર ની અંદર સાયલા ની બાજુમાં એક જગ્યા ઉપર મોટી વિશાળ જનસભા કરી આખા ગુજરાત ને ખબર છે કે રાજુભાઈ ના સમર્થનમાં સુરેન્દ્રનગરમાં થઈ હતી જો એ સભા રાજુભાઈ ના સમર્થનમાં ન હોત તો એ સભા ભાવનગરમાં હોત તો એ સભા મહેસાણામાં હોત તો એ સભા કચ્છમાં હોત રાજુભાઈ ના આગ્રહથી રાજુભાઈ ના પરિવાર પાર્ટી એ કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો રાજુભાઈ ના સમર્થનમાં સભા સ્ટેજ સમયાણું માઇક મંડપ ચા નાસ્તો વાહનો રાજુભાઈ માટે કરોડોનો ખર્ચો કર્યા પછી આજ માત્ર જેલમાં ન જવું પડે એટલા માટે આટલી મોટી પાર્ટીએ જે પ્રયત્ન કર્યો એ પ્રયત્ન ઉપર કીચડ ઉછાળવાનું કામ રાજુભાઈ જેવા માણસને શોભે નહીં અમે તો માનતા હતા કે આ મરદ માણસ છે એ નિડર માણસ છે અમને તો એમ હતું કે આ લડાયક માણસ છે ખૂબ આગળ જશે પણ અમને એવી નથી ખબર કે આટલું હળાહળ જૂઠ બોલશે આમ આદમી પાર્ટીએ કુલ આઠ જેટલી કિસાન મહાપંચાયતો રાજુભાઈના સમર્થનમાં કરી એમાં સુરેન્દ્રનગરમાં એકત્રીસ ખંભાળિયામાં નવમી નવેમ્બરે નવેમ્બર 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 વ્યારામાં પાલનપુરમાં નવેમ્બર અમરેલીમાં સાત ડિસેમ્બર અને રાપરમાં ચૌદ ડિસેમ્બર આટલી જનસભાઓ રાજુભાઈના સમર્થનમાં પાર્ટીએ કરી પાર્ટીએ ખૂબ બધો ખર્ચો કર્યો માઇક મંડપ ખુરશી ચા નાસ્તો કેમેરા બધા પાછળ ખર્ચો કર્યો શું કામ કે રાજુભાઈના નેતૃત્વમાં ગુજરાતના ખેડૂતોની જે લડાઈ ચાલે છે એ લડાઈ ગુજરાતના જન સુધી પહોંચે એ જેલ પ્રશાસન સાથે અમે મે પોતે રાજકોટના એસપી સાથે રાજકોટના કલેક્ટર સાથે ના અધિકારી સાથે રાજકોટ રીડર પીઆઈ સાથે મેં પોતે મારા ફોન થી વાત કરેલી છે જેલમાં મળવા બાબતે ધરાહાર ન મળવા દીધા અરવિંદ કેજરીવાલ સાહેબે ખૂબ પ્રયત્ન કર્યો મળવાનો પણ ન મળવા દીધા ત્યારબાદ હું પોતે રાજકોટ જેલ ગયો હતો મને ન મળવા દીધો પણ સાગરભાઈ અને અમારા મનોજભાઈ સોરઠિયા છે એ કે રાજુભાઈ અને પ્રવીણભાઈને જેલમાં મળવા ગયા પણ હતા અને મળ્યા પણ હતા કુલ આખી ઘટનાનો સાર એટલો જ છે કે અમારા ઉપર રાજકીય કીચડ ઉછાળે એનો કોઈ વાંધો હોય ન શકે કેમ કે એ તો હવે અમારી પાર્ટીમાં રિવાજ થઈ ગયો છે કે જે માણસે પાર્ટી છોડવી હોય ને ભાજપમાં જવું હોય એટલે ગોપાલ ઇટાલિયા વિશે ચાર હલકા શબ્દો બોલી નાખે એટલે બધાને એમ લાગે કે નહીં ગોપાલ ખરાબ છે ના માણસ સારો છે પાટીદાર અનામત આંદોલન થી લઈ આજ દિવસ સુધીનો ઇતિહાસ છે કે ખાન લોકોએ પાર્ટી બદલી નાખી ખાન લોકો જેલની પોલીસની ને ભાજપની બીકે પલ્ટી મારી ગયા છે આ ગોપાલ ઇટાલી એક જ મરદ મુછાળો માણસ છે જે આજે ખોખારો ખાઈ ભાજપની સામે ઊભો છે અમારી ઉપર એક આંગળી ઉઠાવનારા લોકોએ વિચારવું પડે કે તમે કેટલો સંઘર્ષ કર્યો પાટીદાર આંદોલન વખતે પણ જેલમાં જવાના ડરથી પાટીદાર આંદોલન વેચી નાખનારા લોકો હતા જ કે જેલમાં ન જવું પડે એટલે આંદોલન વેચી નાખ્યું ભાજપને ત્યાં ગિરવે મેલ્યું રાજુભાઈએ પણ આજે એવું જ કાયરતા ભર્યું કામ કર્યું છે મને બહુ દુઃખ થાય છે કે અમે આવું ધાર્યું નહોતું કે રાજુભાઈએ જેલમાં ન જાવું પડે સજા ન થઈ જાય હું દસ વખત બતાવીશ કે આજે બાર તારીખે જ સુનાવણી છે અગિયારઈ નહીં નવય નહીં ને ચૌદય નહીં આજે જ બાર તારીખે સુરેન્દ્રનગરની અદાલતમાં ફાઇનલ આર્ગ્યુમેન્ટ ઉપર કેસ છે ફાઇનલ શબ્દનો અર્થ થાય આખરી અંતિમ લાસ્ટ જો રાજુભાઈ આજે કિચડ ન ઉછાળતા તો બની શકે કે આ કેસમાં આજે જ એમને સજા થઈ जाती પણ હવે એમણે ભાજપની સ્ક્રિપ્ટ પ્રમાણે જે કાંઈ કહી દીધું છે એટલે બની શકે કે કદાચ આમાં થોડીક એને રાહત થઈ જાય પણ મારું અંતે એટલું જ કહેવું છે કે અમે લોકો નિષ્ઠાથી કામ કરીએ છીએ અમારી નિષ્ઠાનો સાક્ષી ઈશ્વર છે ભગવાન જોઈ રહ્યો છે કે ઈશુદાન ગઢવી ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવા મનો સૌરઠિયામાં કેટલી નિષ્ઠા છે અમારી નિષ્ઠાને જોઈને ભગવાન અને ગુજરાતની ભગવાન જેવી જનતાએ આમ આદમી પાર્ટીને આટલી મોટી બનાવી છે આમ આદમી પાર્ટી મોટી કોઈ ચમત્કારથી નથી બનતી લોકોની લાગણી લોકોનો પ્રેમ લોકોના આશીર્વાદથી બને છે રાજુભાઈએ આ કાયરતા ભર્યું કામ કર્યું છે માત્ર બે મામૂલી કેસમાં જેલમાં જવાના ડરથી ગુજરાતના કરોડો લોકોના સપનાઓ તોડવાનું પાપ કર્યું છે પાપનો લેખ તો ઈશ્વર લખશે પણ આજે મારે બહુ ગર્વ સાથે અહીંયા બેઠેલા ભાઈ પ્રવીણ રામ આયર સમાજનો દીકરો કહેવાય છે કે વીર દેવાય તાપા બોદર દીકરાના બલિદાન આપનાર કોમનો માણસ આજ વજનથી વટથી અમારી સાથે બેઠો અમને ખુશી થાય છે આને કહેવાય અમારા ચૈતરભાઈ વસાવા બિરસા મુંડાનો વંશજ એની ઉપર પણ ત્રણ ચાર વખત હમણાં હમણાં ધારાસભ્ય બન્યા પછી ખોટી એફઆઈઆર થઈ

અને રાજુભાઈ એક જ ગુનાના આરોપી એક જ જેલમાં બેઠેલા એક જ દિવસે જામીન થયા પ્રવીણ રામને જેલમાંથી બહાર કાઢવામાં બીજા દિવસના બપોરના બે વાગ્યા પણ રાજુભાઈ ઉપર તો ભાજપ મહેરબાન ગાંધીનગર વાળા સાથે ગોઠવણ સેમ ડે રાત્રે દસ વાગ્યે એમને જેલની બહાર કાઢવામાં આવ્યા છે તો કાં જેલ તંત્ર રાત્રે દસ વાગ્યે મહેરબાન થઈ ગયું એમના ઉપર છ વાગ્યા પછી ક્યારેય કોઈ પણ કેદીને જેલની બહાર જવા દેવામાં આવતા નથી રાજુભાઈ ગુજરાતના પહેલા એવા વ્યક્તિ છે જેને રાતના દસ વાગ્યે જેલ તંત્ર દ્વારા બહાર કાઢવામાં આવ્યા જામીનના કામે બીજા દિવસે હું સવારે જ્યારે ગયો એમના ઘરે હતો એમના પરિવારને મળ્યો મેં એમના પરિવાર પ્રત્યે સંવેદનાઓ વ્યક્ત કરી ટેલિફોનમાં પણ સંવેદનાઓ વ્યક્ત કરેલી ત્યારે ખૂબ કહેતા હતા કે ભાઈ મને સજા થાય એમ છે મને તમે રહેવા દો મને તમે મારે નથી હવે આ કામ કરવું મારે આ બે કેસ છે મારા પરિવારને આમ થાય એમ છે મેં એમને સમજાવવાની કોશિશ કરી મારી સાથે ત્યારે ગુલાબસિંહ યાદવ પણ હતા અમારી પાર્ટીના પ્રભારી એમણે પણ સમજાવવાની કોશિશ કરી પણ આજે ખેર જે થયું તે થયું હું ફરી એક વખત રાજુભાઈનો આભાર માનું છું જે કાંઈ એમણે પાર્ટીમાં રહીને કામ કર્યું એ બદલ એમનો આભાર અમને કોઈ નારાજગી નથી એમના પ્રત્યે ઈશ્વર જોશે જેનું જેના જેના હૃદયમાં નિષ્ઠા છે જેની જેની પાસે સત્ય છે એ આગળ વચ્ચે અને જેની પાસે અસત્ય છે એને નિયતિ એમના ઠેકાણે પાડશે મારે વધારે કંઈ કહેવાનું રહેતું નથી રાજુભાઈએ જેલના ડરથી ગુજરાત ભરના લોકોના સપનાઓ તોડવાનું ભરોસો તોડવાનું કામ કર્યું છે ત્યારે એમની એક મારી વિનંતી છે કે માત્ર ત્રણસો ના આ બે કેસ નહીં કડદાવાળો કેસ પણ ભાજપ પાછો ખેંચી લે એવી કોશિશ એ કરજો જેથી કરીને નિર્દોષ ખેડૂતો હેરાન ન થાય કેમ કે ડીલ તો કરી જ છે કેસોની ડીલ તો કરી જ છે તો બે કેસ નહી ત્રણ કેસ ની ડીલ કરી લે તો બોટાદના અમારા નિર્દોષ ખેડૂતો છે એને પણ આ ડીલ નો લાભ મળે એવો એક પ્રયત્ન રાજુભાઈ કરે એવી મારી લાગણી છે